જેથી કરીને સમતોલ હાલે. જો આ ટ્રેક્ટરમાં આપણે અને પાછળ લોરી પણ બનાવવાની છે. ટાયર ફિટિંગ કરવાના છે, આ પટ્ટામાં ફિટિંગ કરવાના છે. જે આ વ્હીલ છે એ જો આ રીતે ફિટિંગ કરવાના છે અહીંયા. આ છે ઘઉં વાઢવાનું નાનું કટર. ઘઉં, બાજરી, શીણા કોઈ પણ હોય વાઢવાનું નાનું કટર છે, ખેતી લાયક. આપણે આને નીચે વ્હીલ બનાવવાના છે, કારણ કે આમાં બહુ વજન આવે છે. જો આ વ્હીલ છે, આ વ્હીલને આપણે અહીંયા ફિટિંગ કરવાના છે, જેથી કરીને સમતોલ હાલે. જો આ ટ્રેક્ટરમાં આપણે અને પાછળ લોરી પણ બનાવવાની છે પાછળની સાઈડ. જો આ રીતનું મિની કટર છે, ઘઉં, બાજરી, જાહેર વાઢવાનું મિની કટર છે આ. ને સકરાવાળા ભાઈ લાવ્યા છે. કોન્ટેક્ટ નંબર હું તમને આપી દે. જે ભાઈઓને ઘઉં, બાજરી, જાહેર વાઢવાનું હોય તો તમે એનો કોન્ટેક્ટ કરી લેજો. નાખ્યા છે આ ટાયરના, આ ટાયર ફિટિંગ કરવાના છે આ પટ્ટામાં. પછી આ ટાયર કમ્પ્લીટ ફિટિંગ કરી ને આમાં જોઈન્ટ કરવાના છે આપણે.
જો અમે પાટામાં સપોર્ટ મારી દીધા અને હોલ પાડવા મળ્યા છીએ. હવે જે વ્હીલ ફિટિંગ કરવાના આવે છે એ હોલ પણ આપણે ગેસ કટિંગ એ આપણે પાડવાના છે. જો આ જે ગેસ કટિંગ છે, આ પાટામાં હોલ આગળ નિશાન મારી દીધા છે અને કમ્પ્લીટ ગેસ કટિંગ આમાં હોલ પાડવાના છે. તમને હું બતાવું.
તો હવે આપણે આ હોલ કમ્પ્લીટ પડી ગયો છે. હવે આપણે સાપડા બનાવી નાખ્યા છે. જો આ રીતે સાપડા બનાવી અને આ રીતે વ્હીલ ફિટિંગ કરવાના છે. જે વ્હીલની આ ધરી છે, ધરી અંદર નાખીને વેલ્ડિંગ કરી નાખી એટલે વ્હીલ
આપણે જો આને આ રીતે અહીંયા ફિટિંગ કરવાના છે. જે આ વ્હીલ છે એ જો આ રીતે ફિટિંગ કરવાના છે અહીંયા, જો આમ, જેથી કરીને બહુ નીચું ન પડે. જો આ વ્હીલ બંને બાજુ એક એક વ્હીલ છે, તો એ રીતે ફિટિંગ કરવાના છે. જો આ દાદા છે, એનું મશીન છે સકરાવાનું. આમ બંને બાજુ વ્હીલ ફિટિંગ કરવાના છે. જો આ દાદાને આ મશીન છે, એનો કોન્ટેક્ટ નંબર છે જે તમને આપે. દાદા, તમારો મોબાઈલ નંબર શું છે?
95740 52452.
હા, 95740 52 52452.
452.
રેડી. આ દાદાનો કોન્ટેક્ટ નંબર છે. સકરાવા મશીન લાવ્યા છે, જેને ભાડા ભાડાનો કોન્ટેક્ટ હોય તો નંબરમાં ફોન કરજો. આ રીતનું મશીન આવે છે. આપણે વ્હીલ ફિટ કરી દીધા છે. હવે ચાલુ કરીને ટ્રાય મારે છે ભાઈ દાદા. વાહ, દાદાનું કામ સારું છે. જો આપણે વ્હીલ ટાયર બધું ફિટિંગ કરી દીધું છે.
તો આપણે આ વ્હીલ ફિટિંગ કરી દીધા છે. હવે આ દાદા જ્યાં આપણે ઝાર કાઢવા જાય છે ત્યાં જોવા જઈએ કઈ રીતે હાંકે છે દાદા. તો આપણે અહીંયા આવી ગયા છીએ. જો આ દાદાએ મશીન ચાલુ કરી દીધું, ઝાર કાપે છે. તો આ રીતે કટિંગ થાય છે, તમે જુઓ. અને સાથે ઘઉં પણ વાટે છે. જો લ્યો, આ રીતે મશીન ચાલે છે.